ગુજરાત હાઈકોર્ટે ટુ વ્હીલર ચાલક અને પાછળ બેસનાર બંને માટે હેલ્મેટ ફરજિયાત કર્યું છે, પરંતુ વાહન ચાલકો છે જે સુધરવા તૈયાર જ નથી. કારણ કે ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ VTV NEWS દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું તો ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા. હવે જરા આ દ્રશ્યો જુઓ. આ છે Ahmedabad ના એસજી હાઈવે પર આવેલા પકવાન ચાર રસ્તા પાસેના. આ દ્રશ્યો હેલ્મેટના કાયદાની કેવી અમલવારી થાય છે તેની સાબિતી આપી રહ્યા છે. માત્ર અમુક લોકોએ જ હેલ્મેટ પહેર્યા છે. આ સ્થિતિ કોઈ એક વિસ્તારની નથી. અમારી ટીમે શહેરના અલગ અલગ વિસ્તારોમાં રિયાલિટી ચેક કર્યું તો બધે જ આવા દ્રશ્યો જોવા મળ્યા. હવે જરા આ દ્રશ્યો પણ જોઈ લો. આ છે શહેરના હેલ્મેટ ચાર રસ્તા વિસ્તાર. અહીં પણ એ જ સ્થિતિ છે. વાહન ચાલકો હેલ્મેટ વગર બિંદાસ ફરી રહ્યા છે. અહીં ટ્રાફિક પોલીસની હાજરી છે, પરંતુ ટ્રાફિક નિયમોનું પાલન કરાવવામાં કોઈને રસ નથી, જેથી વાહન ચાલકોને પણ મોકળું મેદાન મળી રહ્યું છે. જ્યારે હેલ્મેટ ન પહેરવા અંગે વાહન ચાલકોને પૂછવામાં આવ્યું તો કંઈક આવા બહાના કાઢ્યા.
વરસાદ પડતો હોય છે, હેલ્મેટના કાચ પર પેલા છાંટા પડે છે તો વિઝન ક્લિયર નથી મળતું, એટલે હમણાંથી અવોઇડ કરતી હતી અને વન કિલોમીટર જ જવાનું હોય છે એટલે વધારે નહોતું પાડતી.
हेलमेट अब पीछे वालों को भी हेलमेट पहनाना है तो कैसे करोगे आप?
वो दुकान पे कल भूल के आ गया था। हाँ हाँ।
આ નિયમ ભંગ છે આ સીધી રીતે. બીજા સાથે વાત કરીશું. મોટા ભાઈ, હેલ્મેટ
હેલ્મેટ વરસાદમાં પલળ્યું એ સવારે જ કાઢ્યું. પહેરું જ છું, રેગ્યુલર પહેરું, કાદવ હોય કે ના હોય.
હવે તો પાછળની વ્યક્તિએ પણ હેલ્મેટ પહેરવાનું, બે હેલ્મેટ સાચવવા પડશે.
ના ના, છે, બે હેલ્મેટ જ છે. શ્યોર.
પણ આજે તો એકે નહીં દેખાતું.
હું મેં કીધું તો સવારે વરસાદમાં પલળ્યું.
મોટા ભાઈ, હેલ્મેટ તમારું
હેલ્મેટ છે ને તૂટી ગયું છે.
કેમ તૂટી ગયું છે?
તૂટી ગયું છે.
ક્યારે તૂટી ગયું?
લગભગ મહિના જેવું થયું.
મહિના જેવું. તો મહિનાથી તમે હેલ્મેટ વગર જ વ્હીકલ ચલાવો છો, કોઈ રોકતું નથી?
હા. ના.
એટલે ફરજિયાત છે તો એ રોકતું નથી કોઈ.
ના, કોઈ નહીં રોકતું.
હવે પાછળની વ્યક્તિએ પણ હેલ્મેટ પહેરવાનું છે તો લાવશો કે નહીં લાવો?
લાવી દઉં ને હવે દસ તારીખે લાવી દઈશું.
દસ તારીખે. એટલે દસ તારીખે કોઈ મુહૂર્ત છે એવું? વિજય મુહૂર્ત?
ના ના, મુહૂર્ત નહીં, પેલું પેમેન્ટ આવે પછી આવે ને.
અચ્છા, પેમેન્ટ આવે પછી.
પૈસા વગર તો કામ.
દસ તારીખ પહેલા કંઈ થાય તો શું
હા, તોય જોખમ થઈ જાય.
જોખમ છે? એટલે લાવશો કે દંડ ભરશો?
લાવી દઈશું. ના, કાલ કાલ લાવી દઈશું.
દરેક જગ્યા પર વાહન ચાલકો પાસે અલગ અલગ બહાના હતા. કોઈને વરસાદમાં દેખાતું નથી તો કોઈ જલ્દીમાં ભૂલી ગયું.
કોઈને હોસ્પિટલ જવું છે તો કોઈનું હેલ્મેટ તૂટી ગયું છે. આવા અનેક બહાના લોકો પાસે તૈયાર હતા, પણ કોઈ હેલ્મેટ કેટલું જરૂરી છે તેની ગંભીરતાને સમજતું ન હતું. ત્યારે હવે ગુજરાત હાઈકોર્ટે તો હેલ્મેટ ફરજિયાતનો આદેશ કરી દીધો, પરંતુ તેનું કેવું અને કેટલું પાલન થાય છે તે જોવું રહ્યું. Darshal Raval, V T V news, Ahmedabad.